બેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ એનડીપીએસ એક્ટ ગાંજો મુજબના ચાલુ તપાસમાં ગુડાના કામે છેલ્લા બે મહિનાથી નાસ્તા ફરતા આરોપીને ગંજામ ઓડિસ્સા ખાતેથી પકડી પાડતી સુરત શહેર બેસ્તાન પોલીસ પોલીસ કમિશનર સુરત શહેર દ્વારા નું ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને સફળ બનાવવા અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશનર ઝોન છ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરનાઓ દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈને સૂચના આપી જે નવી પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ પોલીસ સ્ટેશન ના હોય નાસ્તા ફરતા આરોપીઓને કાઢવા માટે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ચૌહાણ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના માર્ગદર્શન આપ્યું જે નવી એનડીપીએસ એક્ટના વોન્ટેડ આરોપી પ્રદીપ ભગવાન બહેરા રહેવાસી પુરુષોત્તમ પુરુષોત્તમનગર જિલ્લો ગંજામ ઓડિશાને ચાલુ તપાસના ગુનાના કામે ધરપકડ કરવાની બાકી હોય તેવો પોલીસ પકડથી બચવા માટે સુરત શહેર છોડી નાસી ગયા હોય આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જતીનભાઈ પ્રવીણચંદ્ર આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ રણછોડભાઈ નાઓને જરૂરી સૂચનાને માર્ગદર્શન આપી આરોપીના મૂળ વતનના સરનામા ઓડિશા રાજ્ય ખાતે હોવાની માહિતીને આધારે અત્રેની સર્વેલન્સ ટીમ મોકલી આપેલ જે ટેકનિકલ વર્કઆઉટ હ્યુમન સોર્સિસને આધારે આરોપીને પકડી પાડી પ્રશંસ્ય કામગીરી કરી છે

મજૂરી રહેવાસી બિલ્ડિંગ નંબર ઓગણપચાસ રૂમ નંબર આઠ ભિસ્તાનવાસ ડિંડુલી સુરત શહેર મૂળ રહેવાસી શિકુલા પુરુષોત્તમનગર ગંજામ ઓડિશા